નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 26-11-2025, વાર બુધવાર. આજે આપણે તમામ માર્કેટ યાર્ડના કપાસના તાજા બજાર ભાવ જોવાના છીએ, પણ તે પહેલા મારી આ GS market yard channel ઉપર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને તમને દરરોજ તાજા બજાર ભાવ મળતા રહે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. રાજકોટ 1335થી 1500 રૂપિયા, હળવદ 1100થી 1515 રૂપિયા, વાંકાનેર 1000થી 1474 રૂપિયા, મોરબી 1150થી 1500 રૂપિયા, બોટાદ 1100થી 1530 રૂપિયા, અમરેલી 992થી 1575 રૂપિયા, ગોંડલ 1111થી 1476 રૂપિયા, તળાજા 900થી 1501 રૂપિયો, જામનગર 1000થી 1460 રૂપિયા, જેતપુર 1085થી 1456 રૂપિયા, ભાવનગર 1000થી 1517 રૂપિયા, વિસનગર 1100થી 1518 રૂપિયા, મોડાસા 1120થી 1535 રૂપિયા, મહુવા 700થી 1515 રૂપિયા, વિજાપુર 1150થી 1515 રૂપિયા, ધ્રોલ 1220થી 1451 રૂપિયા, જુનાગઢ 1200થી 1528 રૂપિયા, જસદણ 1150થી 1495 રૂપિયા, કાલાવાડ 1000થી 1480 રૂપિયા, બાબરા 1280થી 1540 રૂપિયા.